રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો, આજે આપણે નેહડાનો વારો લેવાનો છે. વાડી આખી એકવાર ખેડાઈ ગઈ છે, બીજી વાર ખેડવી, પણ હવે જોઈએ આગળ હમાર હાકી કે ડાયરેક્ટ બીજી વાર પંચી હાકી. કેમ કે બીજી વાર ડાયરેક્ટ હાંકવામાં થડકા બહુ આવી, એ જમીનમાં બહુ ઊંડી ખેડ નથી કરી, કડક બહુ જમીન છે. આપણે એવી કોમેન્ટ આવી હતી, એટલે આમ તો જો કે વીડિયો મેં કીધું છે કાલે પરમ દિવસે, અમારી જમીન છે ને જો આવી કડક થઈ જાય, જો આવી હાવ લોઢા જેવી થઈ જાય. આ હેઠાને ટૂંકમાં આની અંદર છે ને કોહીનો ખાલી લીટો થાય, પડ ના ઉપાડે. આ તો હજી કંઈ નક્કી ના કહી શકીએ. અહીંયા હરખું બેહાડો ને તો સોહેલા કાઢે ઢેફા બહુ મોટા મોટા, એવી કડક થાય જમીન. બહુ કંઈ ચીકણી નથી કે અતિશય ચીકણી માટી છે એવું નથી, પણ કડક બહુ થઈ જાય છે અમારી જમીન, એટલે આમાં લીટા થાય, ઉપડે નહીં. અને ટ્રેક્ટરને બહુ બર દે અતિશય, એટલે ટ્રેક્ટર રાયડું દેતું હોય. તો આપણે આજે નેહડાનો વારો લેવો છે. રાજુભાઈની વાટ જો હું રાજુભાઈ આવે ને તો આનો વારો હકેલો છે. આપણે ગુંધરીમાં જે વાયર પાથરો હતો ને એ વાયર હકેલાઈ જાય ને, જો બધો આડો પડ્યો છે, મન થાય ને ન્યા, એટલે હાથીમાં આડો આવ્યા રાખે. એના કરતાં પહેલાં એક જણો આગળ હકેલી લઈ અને એક જણો પંચી હાકી. તો જો અહીંયાથી આ થાંભલી રહી છે વાયડમાં, તમને દેખાય ને એ થાંભલીથી, અને સામે એક થાંભલી છે ને વચમાં ખાલી એક થાંભલાનું બટકું છે આછું પાતળું દેખાય, એનાથી બે સાઈડના અલગ અલગ ભાગ છે. બે અમારા દાદાનો ભાગ ટૂંકમાં, એટલે આ સાઈડ કાકા છે આપણી વાડી સાઈડ, અને ગામ સાઈડનો ભાગ અમારો છે. તો દસક વીઘા જેવું અંદાજે છે, સાડા નવ દસ વીઘા જેવી આ જમીન, એમાંથી બે ભાગ એટલે સાડા ચાર પાંચ વીઘા જેવું ટૂંકમાં અહીંયા ભાગ છે આપણો. તો હાલો મસ્ત હવે ખેડવાની શરૂઆત કરવી છે. એની પહેલાં પહેલાં તો આ વારો હકેલવો જોઈએ. તો વારો મંડું હકેલવા, ભોળાનાથનું નામ લઈને કરીએ આપણે કામ ચાલુ. તો હાલો હર હર મહાદેવ. જી રે ભોળા તારા દરબારમાં
અરે અરે
અમારા રાજુભાઈ આવી ગયા નેહડે ચા લઈને.
અરે અરે
ચા પોટલીમાં આવી ગઈ એમ ને? અરે વાહ, બોટલ કાઢ્યો ને એ બહુ ખુશીની વાત છે. ચા કરતા રજીયા બાબા ઘડીક વાર ટ્રેક્ટર આવી ગયું ને, હા એ વા પૂઈ ગયા ને ત્યાં જઈને જ પી લીધું ડાયરેક્ટ.
તો પાણી એક ફેર પી ગયા, એ હું જોતો હતો.
ભાઈ આપણે જો અહીંયા પૂગ્યા છે એટલું રહ્યું હે ને, જરાય બેઠું નથી હાથી, એવું ચીડું થઈ ગયું હે પડું. હાલો મિત્રો, નેહડે ચા પીવો હોય તો આવી જાવ, બાકી થોડો ઘણો પવન હે, અવાજ આવતો હોય તો સોરી. અને અમારા રાજુભાઈ ચા લઈ આવ્યા હે. હવે બે ભાઈઓ હપીને પી લે. રાજુ અમિતભાઈ આવ્યા લાગે.
એવું હોય કે
બાબાએ ફોન ના કર્યો જાણે કાંઈ કે હજી ના પૂગ્યો.
ઠીક, હા, ખબર
બોલો કે ના ના હું આવી ગયો. થઈ કે તો હાલ તું તારું કામ કરતા હતા આવું.
ઠીક, હા.
પીવા હાટુ ન્યા ગયા. અમિતભાઈ આવી ગયા ભાઈ, પણ આપણી એ મુલાકાત થાય ના થાય તો કંઈ આઈડિયા નથી, કેમ કે હું કામમાં છું. આમાં જરાય હાથી બેઠું નથી. બીજી વાર હાંકવું જો જોઈએ કે હું બેહેન શું થાય. ક્યાંક ક્યાંક ના અડે એટલે ના જ અડે, બહુ સોહેલા જેવું થઈ ગયું પડું.
ના, દેવ સોટિયા જેવું, સોટિયા જેવું થઈ ગયું.
બાકી ના બેહવાનું કારણ ભાઈ સનેડાને દુવા દ્યો. બળધું ગયા ને સનેડા આવ્યા ને, હવે કંઈક વડું ટ્રેક્ટર ટોરે, કંઈક સનેડો ટોરે, એટલે જમીનને છે ને એકદમ કડક કરી દઈએ.
હમ.
એટલે હાથીડા પછી બહુ મોડું થઈ જાય, એટલે હાલે નહીં. ભેજ હોય ને તો વાંધો ના આવે, બેસી જાય ને હાલી જાય. તો હાલો હવે પીડા ઉપર કરી રાખ્યું, ચા પી લે
સા પી લે.
બસ.
એ ભલે ઓલે.
હાલો અમારા પાડોશી આવી ગયા હતા, તે બધે ચા ભેગો પીધો ને અમારા રાજુભાઈ જો માર્ગની સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દીધું. અમારા રાજુભાઈ કામનો બહુ રાજીયા. લે માવો ખા, માવાના ટેકે ટેકે હાલે જાય. અને રાજુ અનુભાઈનો ફોન હતો,
હા, હું
પાઠ છે એકત્રીસ તારીખે જવાનું છે.
અરે પણ
અનુભાઈ આમંત્રણ દીધું છે, સેતાલીસ ગામથી પાઠનું આમંત્રણ છે, રામદેવજી મહારાજનો પાઠ છે ભાઈ. જોઈએ આ વખતે થોડીક કામની બાપા મારી હાલે ને એવું લાગે છે, એટલે પહોંચાય ના પહોંચાય તો અલગ વસ્તુ છે. અનુભાઈ વિડીયા જોતા હોય તો આજ ખેરે છે ને થોડુંક ખેતરું મારે બે બે ત્રણ ત્રણ ખેડૂ કરવી પડીએ ને, એના લીધે ટાઈમ કદાચ નહીં મળે, કેમ કે આજે ચોવીસ તારીખ તો થઈ ગઈ છે. હજી આમાં બીજી વાર વાડી આખી બીજી વાર હાંકવાની છે ને પાણાવારી તો હાવ અબાદ પડી, એટલે ન્યા હાંકવાનું છે ને આમાં જરાય હાથી બેહતું નથી, એટલે ફરજિયાત બે વાર હાંકવું જોઈએ. તો હાલો નગા મામા આવ્યા હતા અમારા પાડોશી, ચા પાણી પીને એ ગયા મંદિરે, બાપુ મંદિરે, અમિતભાઈ આવ્યા હે. પણ મારે એટલું જ નજીક છે પણ નથી જવાય એમ. જો ભલું કરે ભોળાનાથ. આજે હે સોમવાર, ઘણા બધા માણસો આવે છે પણ અમારાથી જવાતું નથી. અમે ધજાના દર્શન કરી લઈએ તો એ હાલી જાય, કેમ કે અહીંયા નહીં પડ્યા છે એના ખોરામાં, એટલે હાલે બીજું હું. હાલો ધીરે ધીરે કન્ટિન્યુ રાખીએ. અહીંયા બે ચાર ઉથલું છે ટૂંકી ટૂંકી, એ વરી લો ને પછી ધીરે ધીરે બીજી વારે ચાલુ કરી દેવું છે. બપોર સુધી અહીંયા હાકી, બપોર પછી અડપ થાય તો વળી આવ્યું, નકર વળી નિરાતે. હાલો તો ઘડીક વાર વજાડી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. આપણું મિલન ડાયરેક્ટ બપોરે. અને આ બાજુ અમે બધા જમી લીધું હે, અને હા અહીંયા પપ્પા જમે હે.
ભાઈ હલો જમવા, બપોરા કરવા. આપણે બપોર થઈ ગયા, હવે એક વાગ્યો. આમ તો ટાઈમે જ પૂણા એક વાગે વાંથી આવતો રહ્યો. નેહડેથી અડધું હજી આડું હાંકવાનું બાકી છે, અડધું આડું હાંક્યું હે. એટલે ટૂંકમાં હવે મેં કીધું અમે મોડું થવાનું છે, હાલી રહેવાનું નથી, તો ટાઈમે બપોરા કરી આવીને આપણે ઓલી જે હવા ભરી હતી એની વેલમાં જરાક ઓછી લાગતી હતી, તે ટ્રેક્ટર લઈને જ આવતો રહ્યો. ને બપોરામાં જો આજે ટમેટાનું શાક, બાજરાનો રોટલો, મરચાંના મસ્ત આથણા, મારા ફેવરિટ મરચાંના આથણા, તો એ બધાનો દરવાટો દઈ લીધો છે ને હવે આપણે લાપસી ઉપર મળ્યા છે.
હમ
તો જો આ લાપસી બનાવી છે, મસ્ત કારીગર જે હોય પણ છૂટી લાપસી બહુ મસ્ત છે. તો ખાંડ ઘી નાખી અને હવે એનો વારો લેવાનો છે.
બનાવવામાં મેન તો રોટલો ને લાપસી આવડવું જોઈએ એવું હોય ને.
હા, બાજરાનો રોટલો અને લાપસી, જેને છૂટી લાપસી થાય ને એ રસોઈમાં બીજે ક્યાંય લગભગ પાછળ ના રહીએ. પછી કેની બનાવી? બાઈ બનાવી કે કદાચ તબા જ હે.
ભાઈ હે. હમ
કલરની એ મસ્ત ઉજરી છે અને હાવ છૂટી નહીં ક્યાંય ઢેફલી, તો બહુ જોરદાર છે. હવે નિવેદ હોય કે ખબર નથી, હવે તો નિવેદ જ.
હા, પડાણા વાળા દાદાના નિવેદ.
હા, પડાણાવાળા વાછરા દાદાના નિવેદ છે. તો હાલો પ્રસાદી લેવા, બાકી બાકી લઈ લેજો ખાવી હોય.
રેડી આવી ગયો.
ખરેખર બહુ મસ્ત છે, સ્વાદિષ્ટ છે. થોડીક સુરભીન મમ્મીએ ખાંડ ને ઘી વધારે નાખી દીધું એટલે
થોડુંક કે વધારે ખવડાવી લે ઘી થોડુંક એવું.
એ કે હીરાવે ને તે ચાએ રગડા જેવો વધારે આવવા દે અને આવું પછી વધારે ટૂંકમાં ઘી નાખી દઈએ. ઘી તો હાલો સમજ્યા, પણ ખાંડ વધારે નાખી દીધી ને મોઢું ભાંગી જવાનું. બરાબર,
અચ્છા.
બહુ મસ્ત. પહેલાંની મહેમાની એટલે લાપસી, પછી શીરો ને એવું બધું પહેલાં મહેમાનીમાં આ જ હતું. અને હવે બત્રી ભાતના ભોજન માણસ શીખી ગયું.
હમ
બાકી મેન જૂનવાણી મહેમાની હોય ને તો આ લાપસી.
હમ
અને પ્રસંગોમાં દાળ ભાત કરતાં ખીચડી ને ઘી, આ બે વસ્તુ બહુ જૂનવાણી અને સાચો ખોરાક કહી શકીએ આપણે. આ એ બહુ ગુણકારી વસ્તુ છે.
પપ્પા,
વધારે ખવાઈ જાય પેટમાંય દુખે.
ઓહો.
પપ્પા, તમે મારી એક વાત માની જાઓ,
તો હાલો બપોરા કરી લઈએ હવે.
હા,
એક વાત માની જાઓ. કચ્છમાં કઈ જાઓ મોટા મંદિરમાં,
હા,
આપણે બેટ દ્વારકા ને અહીંયા કઈ જાઓ પછી કચ્છમાં.
મેં કીધું હે, મેં કીધું હે હે ને ના જુનાગઢ ને બધા કેદી નાવા લઈ જાઓ.
શું કીધું?
નાવા જાઉં, જુનાગઢ જાઉં.
ના, જુનાગઢ નહીં.
જુનાગઢ, શિવરાજપુર જાઉં
હા.
જો હું તો આમ જો હું તને કહું, અહીંયા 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 અહીંથી અમને સીધે સીધો આઈલો જાજે, પછી માં અવેડો દેખા હે એમાં ખાપકી લેજે, જુનાગઢને યાદ કરીને નહીં લેજે, શિવરાજપુર યાદ કરીને.
એ
ડન.
મને મનમાં ભાવ કરી.
હા, અમે બહુ ગણિતમાં શીખી લીધું, ધારો કે એટલે ધારી લેવાનું. હાલો કરો એન્જોય તમે. હાલો તો અત્યારે રૂંઢા થઈ ગયા ને પપ્પા આવ્યા ગયા હે એનું ટ્રેક્ટર રાખવા પાછા નેહડે. અને જલાને એમ તો બે ત્રણ દિવસ ગરમ ને એવો રહેતો, પણ આમ આજ પરફેક્ટલી ફૂલ તાવ આવી ગયો હે, ફૂલ ગરમ હતો. તો બા અહીંયા ડાવડું કામ કરે હે અને સોનલ મોહી, બાપુ ને જલો આ ત્રણે ત્રણ ગયા હે હોસ્પિટલે ખંભાળિયા. તો એને ખંભાળિયા લઈ ગયા હે, ટૂંકમાં બહુ તાવ આવી ગયો હતો. ઘડીક વાર તેમને હું તો એમ કે મને ચક્કર આવે, પણ ચક્કર નહીં, માથું દુખે એને અને તાવ હે, તો એને હોસ્પિટલે લઈ ગયા હે. બાકી આપણે ઘરનું આડાવડું કામ હાલે હે. અને મમ્મી બનાવે હે રીંગણાનું શાક, તો એ કહે કે લસણ લઈ આવજો, હમણાં રાડું નાખતા હતા કામ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિરેનભાઈને ટિફિન લઈ ગયો હતો તો તક અહીંયા આજે હતા ટીચરને ત્યાં બધું પાછું આવ્યું અને આપણે કરવા માંડ્યા અહીંયા હવે તો બધું ઘરનું કામ, શાક સંભારા અને એક આધી ભેંસ દઈએ અને કરી નાખી બધું.
જમાડ્યા હેતલ ટીચરે, તો ટિફિન એમને આવ્યું.
અને લીલું લસણ લઈ આવીએ તો ત્યાં ચટણી કરી.
હમ
હાલો તમે ડીશ.
હા હાલો તો હું જીયાનભાઈ બી જઈ લસણ લઈ આવીને, વીરુભાઈ ગયો હે આપણા ઓલે કરે એટલે કે વીરા બાપુ ઘરે. હાલ જઈએ લસણ લેતા આવી. ચાલ ચાલ ચાલ.
ના નહીં હોતી.
આ બાજુ હાલે છે આપણો બફેલો મિલ્કિંગ કાર્યક્રમ. હા બહુ વાયડી લાગે ને.
આ છે ને કપાહિયા ખાતે બહુ કંધારી ગયું છે.
ઠીક આ
બધો પાવડો છે ને બેન વીખી નાખે જોતા તોડફોડ કરીને જ ખાવાનું છે.
હમ
કોઈ દી હમી નથી ખાતી. હવે તો ઊભી થાય તો તેનો વારો કાઢી. અને મોટી કોઈ દી હેઠી જડી નથી.
હા
મોટી એકાદ વાર જડી જાય ને તો એને ઘણી ભાન પડી જાય.
હમ હાલો તો આને બધાને જો દોવાનું ને પાવાનું ટાણું થઈ ગયું હે, હવે હોકારા દે હે બધું. ચૂલી ક્યાં ગઈ? એ રહી જો, એ હોકારા દે સૌથી વધારતા. બોનવીટા કા ઝઘડા કરે. અને આ બાજુ મમ્મી આપણે ટમેટા મોડી દીધા, કે ઓલું ટમેટા ને એવા સારું હોય એમ કે ખાવા માંડ, શાકભાજીમાં આવે ને એટલે ટમેટા આમ હારા એમ. ડીશ તૈયાર કરી દીધી છે. અને આ બાજુ મમ્મી ચટણી ખાંડો કે
હા, શાકમાં નાખવા ચટણી, શાકમાં લસણ વગરની ચટણી મજા ના આવે.
હા, નકર તમે સ્ટોપ કરીને રાખી લસણ વાળી ટૂંકમાં.
પણ હમણાં થઈ રહ્યું છે અને હમણાં આ બધું ઘઉં નાખે ને તે આમ આનો ટાઈમ લાગે.
હા આથણા અને બધું હાલે મિક્સમાં, એનો ટાઈમ નથી જડતો કે.
વિરેનભાઈ તો આવીને ઉપડી ગયા કે
હા, એ વયો ગયો ઓલે ઘરે કે મમ્મીને કહી દેજો હું જાઉં. હા
તો હવે ખાઈ લ્યો તમે.
હા
શું આ બટાકમાં તો ગઈ પેલાનું પડ્યું બરાબર, એવડો કૂટો કાઢ્યો પાણી વગરનો, જોયું
હા. ઓહો હો હો.
કેવું મસ્ત બની ગયું. મેં તો આમ કીમાં કહે ને તે દીઠો નતો, આજ દીઠો આવે કોટો તો જોઈ લે.
હા, ત્યાં વાવ જોઈએ કા?
ઘણા તઈ પેલા આવ્યા હતા ને અહીંથી મહેમાન, તે ઘણા લઈ ગયા.
હા,
અને આ
જો આમ જો બટેકું કેટલું હે.
આ બટાકું જો કાઢું કાઢું હે અહીં કૂટો આ બે વાવી ગયું જો પસવાડે અસલ વેલા ત્યાં કોઈ ઉપાડી અહીંયા ફરી આમ હોય તો તું
હા, હાલો, આ વાઢી નાખે. આ વેલો બિચારે જેટલા સહન કર્યા હે ને કષ્ટ.
પણ બટાકું છે ને, આ બટાકું નકટું જાય નહીં. જોજે પૈડા પૈડા પાણી વગરનું ઉગે એટલે કેમ કેવાય, વાય જ કોટો કાઢશે. અહીંયા વાવલ હતા ને ત્યાં કોટો
હા, પણ ઈ વેલા એ બિચારે બહુ સહન કર્યું, બાના દાંતડા ઘાત સહન કરી દીધા. આ લગભગ એક ખાલી એવડું બટેકું હતું, સ્નેહાને યાદ લઈ આવી હતી, એની મને દીધું હતું સ્નેહાએ.
કઈડો થઈ ગયો જોજે. હા, અવડું બધું ઝીણકું જ હતું અને એમાંથી આ બટાકા હવે જતા નથી તે ઘણા વરસ થઈ ગયા એમને રહેવાના.
હા
અને ઘણા વડે બહુ જ ગઈમાં હો લઈ ગયા.
હા,
હાલે વાવી દે પછી વાડે કે વિરેન વિરેન પાણી પૈયા રાખ્યું.
હાલો આપણે હાલ વાવી આવી પછવાડે. હા હાલો, તો અહીંયા ખોદે હે વિરેનભાઈ આપડા.
જો અહીંયા ખોદું અને બટાકું અડધું ઉડી ઉગી ગયું હે.
કોટો જો કેવડો મોટો થઈ ગયો. મમ્મી કહે કે જતાય ક્યાં ને કઈ પાણી બાણી કઈ વિનાનું એમને તપ સહન કરે. મેં મમ્મી જીવવું હોય ને શું હોય કા, બરાબર જ ને? તો આપણા ભાઈ જોઈએ ખાડો ખોદે હે, એમાં અહીંયા આપણે બટેકું વાવી દઈએ અહીંયા. તો શું કહેવાય, અહીંયા થઈ જાય, વાં ત્યાં ફળિયામાં હોય એટલે અહીંયાથી કાપકૂટ હાલતી હોય એની તા.
હા, અહીંયા તો ઘણું અમે વાવ્યું છે.
હા, અહીંયા ઘણું બધું છે, તરબૂચ છે, જો આ બાજુ ટમેટી હે, ડોલર હે ને ઓલું તા ડોલર હે, બીટ હે, રીંગણી હે.
આમાં હે ને હતી મરચી પણ કોક કોક
અને આ બાજુ અહીંયા બાય વાવ્યા હે, ગલકા નાગતુરિયાના એવા કેવાક ના વેલા હે. હા, આજ મારે રોટલા કરવા જાવું. જો આપણા દુબીભાઈ એ બધાને પાણી પાઈ હે. પપ્પાએ નામ પાડ્યું એ હા ફેમસ થઈ ગયું દુબી કા
દુબી હે ને, દુબી મારા પપ્પા અહીંયા પાડ્યું અને દુબળી મારા નાના.
અને મારા પપ્પા જીગો પાડ્યું હે.
ચીગો કા
જીગો. અને આની મમ્મી એને છે ને બીજું ને પાડ્યું.
એલા એ તો મારા મમ્મી મારા પપ્પા નું પાડતા હતા.
બાકડો વાટી ગયા.
ભાઈ પાઈ દઉં ને? હમ, અને પાઈ દઉં.
જો બટેકું વવાઈ ગયું કા ભાઈ?
આમાં હજી થોડી ધૂળ રાખવી દો.
આજે આપણે બટેકાના શ્રી ગણેશ કર્યા અહીંયા <laughs> જમીનમાં કા.
હા.
ભાઈ પાઈ દઉં ને?
હમ.
અને સુરભીબેનને બેહાડી દીધા રોટલા કરવા. તે રોટલા કરે, પાંચ છ કરી લીધા. સુરભી મસ્ત ઉપસું છે, દડા જેવા થાય છે. જો
એમ તો આવડી ગયા ખાવા પૂરતા. હા,
આવડી ગયા ના મેં આવડી ગયા
છ રોટલા થયા હે.
મસ્ત અને ઉપસું દડા જેવા થાય. હવે આવડી ગયા, પરફેક્ટ આવડી ગયા. હવે સુરભીબેનને બેહાડી દે બંને રોટલા કરવા કા
વેકેશનનો ઉપયોગ જા.
વેકેશનનો ઉપયોગ કરી લેવાનો. હા, શીખવું પડે ને, શીખવું પડે. આવડી ગયા પરફેક્ટ. વારે ખેર કરતી રોટલા મસ્ત જ કરતી, પણ આજ ફેર બધા હેરખા આવડી ગયા નહીં.
હમ એક વર્ષ બાદ
પાછા આજ ખેતે એક વર્ષ બાદ કર્યા.
આપણે રોટલા કરી લીધા ને બધાએ જમી લીધું. હે તો હવે હું આવી.
સુઈ જાવ હવે, આજે જાગરણ રાખો ને બે,
હા, જરૂર નથી.
ખૂબ રે
લોહીના ટકા ઘટતા હોય તો જાગરણ કરે.
ના ના, તો બસ કાલ પાછા ઘટી જાય.
તો હું કહેતો હું બહારથી આવ્યો એટલે ભાઈ બની ઠનીને આવ્યો ને કા
હું તો આ જરાક જો.
ચીડી સારા મૂછું નથી દેખાતી ભાઈ. ના આવે, આજ રેકોર્ડ તોડી છે. મશીન મારી દો આમ રાખ તો કઈ અણહાર આવે છે જરા જરા હો ભાઈ.
અમે અટાણ જોતા હતા હું ભાઈ બે ચંદ્રમુખી મૂવી. છેલ્લે છેલ્લે એક ટીવી બંધ કરવા ગયા. મમ્મી
તારી મમ્મી તો તોય તમારે મોરાઈ ભોગી એવી હતી, તો એ કેવી બીક લઈ આવે,
ટાઈમ મેં જોયું ને એમ
ટીવી આમ જોયું ને એમને.
જોયા વગરની આવતી રહી ટીવી બંધ કરીને. અને આ બેને શોખ એવો, બીએ બધેથી વધારે અમારે વિરેન, આખા ઘરમાં જલો જીયાન કયો એ બધેથી વધારે અમારે વિરેન બીએ દી એથમાં. પછી ટૂંકમાં આ દરવાજાની બહાર જવું હોય ને તો લેમ્પ ચાલુ ના હોય ત્યાં સુધી જાય નહીં. એટલો બધો અમારો ભાઈ બીએ ને ભૂતડાવના જ ફિલ્મ જોવો
જોયું એ
હા, ફિલ્મ જોવાનો શોખ
જીયાના તો જીયાના તો અમાર બેન વચ્ચે બહુ જીયાને બીક લાગે. મેં માથે આમ બ્લેન્કેટ કર્યું ને આમ ખેંચીને વળી આમ જોઈ. મેં કીધું આને બીક નથી લાગતી.
એને હજી કઈ એટલી ખબર નથી પડતી.
હા હા,
અને આ ભાઈને બધી ખબર પડે. નીંદરમાં આજ તો આવવાનું હે ભૂત.
ના આવે.
હા, નહીં આવે જોજે. તો ભાઈ નેહડે હાથી આપણે બે વાર હાકી નાખ્યું છે, જરૂર પડી ને ત્રણ વાર. જ્યાં આપણે માંડવો વચમાં કાઢ્યો હતો ત્યાં તો બે ત્રણ વાર ચાર વાર હાંક્યું તોય હજી બહુ બેઠું નથી, એટલો ટોર હતો ટૂંકમાં. અને પછી કાલે મારે જવાનું છે બહારગામ. અહીંયા આવ્યો બાપુ કે કાલ તમારે બહારગામ જવાનું હોય તારે મારખી ભાઈ અવસરમાં જુવાનગઢ જાવ મખલીબેનની વાડીએ.
અચ્છા, ઓહો,
અને મેં કીધું હાલો હવે સર્વિસ કરાવી આમાંથી. હોલિયો ચેન્જ કરી નાખ્યો, પણ આ દાઢી બધી ઉપડી ગઈ છે, અટાણે અડાતું નથી. જો દેખાય
હા,
સાત આઠ જગ્યાએ લોહી નીકળ્યા હતા અને એમાં વળી ઓલો ચોપડે ઓલું બરે ને એવું, પછી ત્યાં ઠેકડો જ માર્યો, અડાડો જ ના દીધું ડાયરેક્ટ. હાલો હવે હુમી રહી ભાઈ, હવે જાવું બહાર ગામ. આજના વિડીયોનો કરી દઈએ એન્ડ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, Ram Ram.
Bye bye.